મસ્ત મજાનો પ્રેન્ક કરવાનો છે. પ્રેન્ક હવે શું પ્રેન્ક કરવાનો છે ને એ તો તમે વિડીયોમાં બન્યા રહેજો, એટલે તમારે મસ્ત પ્રેન્ક થઈ જવાનો છે અત્યારે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે આપણા નવા વ્લોગની અંદર. તો અત્યારે મસ્ત મજાનો સવાર પડી ગયો છે ને સવારના પોરમાં પહેલાં જાગ્યો તરત જ વરસાદ શરૂ થઈ ગયો છે. તો વરસાદ તો રહી ગયો છે અત્યારે ને સૂરજ દાદા અહીંયા છે. આપણે નવ વાગી ગયા છે અત્યારે ને કાલે આપણે કામે નહોતું જવાનું, પણ આજ તો આપણે કામે જવાનું છે. ફાઇનલ થઈ ગયું છે. આગળ પાણો આવે છે પછી આપણે કામે જઈએ. પણ અત્યારમાં એક મસ્ત મજાની વસ્તુ દેખાડી દઉં તમને, કેવી મસ્ત વસ્તુ છે. એટલે ભાઈ વરસાદના કારણે થઈ ગયું પરફેક્ટ, તો તમને દેખાડું છું. એટલે મસ્ત એક વસ્તુ દેખાડું તમને, કેમ કે અત્યારે વરસાદ પડ્યો કે નહીં એના કારણે કેટલું જે ખેતરમાં આપણે ઓલા પાણા હોય કે નહીં એ મસ્ત ડિઝાઇનવાળા થઈ ગયા છે, ઉપર આવી ગયા છે. તો જુઓ, આ જુઓ, આ પાણો, પછી અહીંયા જુઓ આવી રીતે કંઈક, આ જુઓ બહુ મસ્ત પાણો જુઓ. પછી એટલામાં તો એક તો ત્રણ ચાર, તો આ પછી આ આ તો જુઓ એવું કંઈક મસ્ત મસ્ત ડિઝાઇનના પાણા થઈ ગયા છે. એટલે આજ આપણે જવાનું છે કામે અત્યારે, ને એવું તો દેખાડ્યા કરશું. તો વિડીયો ગમે તો પાછા લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને પૂરો વિડીયો જોજો. તો આગળ પાણો આવી જાય એટલે અમે ભાગીએ કામે હવે અત્યારે. તો હાલો પાણો આવે ત્યારે મળીએ પાછા. ફેમિલી હું પાછો આવ્યો છું માંડવીમાં અત્યારમાં ને આપણે પાછી માંડવી વાવી દીધી છે. તમને બધાને ખબર નહીં હોય પણ અમે અમે માંડવી વાવી દીધી પાછી. પાછું મેં કીધું ચોમાસું શરૂ થઈ ગયું કે નહીં એટલે પાછી માંડવી વાવી દીધી તો ઉગી ગઈ. એટલે વાવણીનો વરસાદ હારા મારો શરૂ છે ફેમિલી. જો બધી માંડવી ઉગી ગયેલી છે આપણી, હવે કાંઈ વાંધો નથી ભાઈ, ઉગી જઈએ છે માંડવી. પણ આપણે થોડીક આમ પારવી પારવી માંડવી ઉગશે. જુઓ ઉગી કે નહીં, બધો કોતલો કાઢી ગયો છે એટલે વાંધો નહીં આવે. હવે પછી દવા ને બવા ને ખાતર ને ખાતર ને બધું છાંટશું એટલે થઈ જાય રેડી. ને બધા રાપા રાપા તું જાઓ બધા. હા જુઓ અહીંયા જુઓ દેખાય, આ બે રાપા છે, આ રાપા ને વચલો ખાલો આપણે, પછી અહીંયા રાપા, પછી અહીંયા રાપા. કેમ પણ વાવી એમ બધું ઉગી ગયું ભાઈ. જુઓ દેખાય કે નહીં, જો આ રાપું છે અહીંયા અહીંયા તો વાવી એવી રીતે ઉગી ગઈ છે, કાંઈ વાંધો નહીં. ફોન આવે છે ઉપાડ લઉં, લાઈક કરી દે તો એની માટે. અમે અમે કારખાને તો પૂગી ગયા છે, પણ અત્યારે કિશોરભાઈ શું કરે છે?
તો આ લસણ કહેવાય, આખું લસણ હતું પણ ઉગી ગયું ચાલુ, એટલે આને એક્સપોર્ટમાં તો નહોત આવે.
હા તો આપણે શું વાર છે, એની વાર છે.
હવે ઓલા જીએલબી આવે એની વાત છે, જીએલબી કે આવે ને મશીન છીંદાય એટલે આપણે લઈને વ્યા જાય.
હા હા, અમે આ કારખાને તો પૂગી જશે, હવે અહીં બીજા કારખાને જવાનું છે અમારે.
પેકિંગ જવાનું જ કરવાનું છે.
તો વિડીયોમાં બનાવી રહેજો કન્ટિન્યુ. ફેમિલી, અમે હવે લિફ્ટ માગવા ઊભા છીએ. એટલો બધો કોસરો ભરી લીધો છે આપણે. એનો શું છે આમાં?
વાયર ને મશીન.
ઓહો, તો હવે કોઈક લિફ્ટ માગ આપી દઈએ ને તો સારું. અમારે જવાનું છે આમ કોડે અત્યારે ને રસ્તે ઊભા રસ્તે અમે હાલા જઈએ છીએ હવે ધીમા ધીમા. ગાડી વાળો હોય છે નહીં, આગળ ગાડી વાળો આવશે લેવા. સદા નનકુભાઈ મારો કોસળો બાંધે છે. એ ઘડી ખાટું બાંધ મની હવે
તમારે જવાનું ફ્રી જાય છે તો.
લે, કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, ચાલો જઈએ હવે કારખાને ભાઈ. હવે તો ફેમિલી, આપણા કારખાનેથી ઘરે વહી આવ્યા છે અત્યારે ને બહુ મોડું થઈ ગયું આજ ભાઈ. ને આજ તો વ્લોગ પૂરો નહીં થાય, કેમ કે આપણે શૂટ બૂટ કર્યો નથી કે કારખાનાની અંદર, કેમ કે કામ કરતા હતા એટલે કાંઈ શૂટ કરવાનું નહીં. ને જો હાથ પડી ગઈ છે અત્યારે, તો મળીએ પછી સવારમાં આવે વહેલા. ગુડ મોર્નિંગ ગાઈઝ, કેસે હો આપ? મજામાં છો? મજ તો મસ્ત મજાનો સવાર પડી ગયો છે ને આજ આપણો બીજો દિવસ છે ભાઈ. કાલ તો આખો દી શૂટ નહોતું શું, પણ આજે અમે શૂટ કરી કરીએ ને એના કામે લઈને શૂટ કેવી રીતે ન થતું ખબર છે કે આખા ફોન હોય, આપણા હાથ હોય કે નહીં, બધા ઓલા પાવડર પાવડર છેલ્લા હોય ને એ ફોનમાં અડીએ તો એ ફોન બગાડે ને આમ બધું સોંટી જાય, એટલે શૂટ નથી કરતો. ને ફોન છે ને કોથળીમાં પેક કરીને આખો મૂકી દઉં એટલે એવી રીતે થાય. ને જગ્યા પાસે હા થોડીક છે ના, પાછું ગેસ થાય કે નહીં એટલે આંખો બોલતી, એટલે તમે જવા જોઈએ એટલે એટલે કાંઈ શૂટ બૂટ નથી કરતો. પણ અત્યારમાં સવારમાં શૂટ કરી લઈને આપણે સાઈ ત્યારે સૂર્યદાદાના દર્શન કરી લ્યો. તો અહીંયા છે ને રોપ કંઈક તૈયાર થઈ ગયો છે થોડો થોડો. જુઓ આ રોપ, આ રોપ તો પૂરો, હવે આ રોપ હવે શરૂ. ને હવે તો આપણે કાલ પાછું કાંજી ભરવા જવાનું છે, એટલે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આ વ્લોગ આજ પૂરો કરી દેવાનો છે આપણે. તો અત્યારે જવું કામે આપણે. તો અત્યારે નાસ્તા પાણી બાકી છે ને કબૂતર જોવા અહીંયા ઊભું છે, કે મસ્ત લાગે લોકેશન, કેમ મસ્ત આવે. ને આવડા બધા અહીંયા છે. તો આગળ જવાનું છે આપણે, પહેલાં નેસવડે જવાનું છે, પછી કારખાને જવાનું છે કોળે. કાલે તો મોડું થઈ ગયું છું, કાલે અગિયાર સાડા અગિયાર મહિના કારખાના પૂગ્યા, પછી સાડા અગિયાર ટુકડું કામ શરૂ કર્યું, અડધી કલાક કામ કર્યું, કલાક દોઢ કલાક કામ કર્યું છે મેં. એટલે આજ તો વહેલા જવાનું છે. એટલે કાલે સાતસો બેગ બનાવી છે, આજ પંદરસોનો ટાર્ગેટ રાખીએ છીએ. કાલે સાતસો બનાવી નાખી છે અગિયાર વાગ્યાથી માંડીને પાંચ ચાર વાગ્યા સુધી. તો પંદરસો બેગ બનાવવાની છે આપણે કન્ટિન્યુ. તો મસ્ત મજાનું કબૂતર જો બેઠું છે, ઉડી ગયું.
ચાલો ફેમિલી, નાસ્તો પાણી કરી આવું ને પછી પાછા મળીએ. ફેમિલી, મસ્ત મજાનું નાસ્તો પાણી કરી લીધું છે ને હવે આગળ પાણું આવે એટલે મારે આગળ કારખાને જવાનું છે. ને તમારે એને મસ્ત મજાનો પ્રેન્ક કરવાનો છે. પ્રેન્ક હવે શું પ્રેન્ક કરવાનો છે ને એ તો તમે વિડીયોમાં બન્યા રહેજો. એટલે તમારે એને મસ્ત પ્રેન્ક થઈ જવાનો છે અત્યારે. તો હાલો હું લઈ જાઉં એવી જગ્યાએ, મસ્ત એવી જગ્યા છે જ્યાં હરિયાળી હરિયાળી થઈ ગઈ છે. એટલે કેવી જગ્યા છે ને શું છે એ તો તમને વિડીયો વિડીયો જોઈશો આગળ એટલે ખબર પડી જ જશે. તો હાલ હું લઈ જાઉં છું, કન્ટિન્યુ વ્લોગમાં રહી બના રહેજો. તો જુઓ ફેમિલી, આ શું છે હવે કોમેન્ટ કરીને જણાવજો. બતાવી દઉં કે હાલો કોમેન્ટ કરો તો બતાવું આ શું છે એમ. ડુંગરો છે જુઓ. તો ફેમિલી, કેવો લાગ્યો પ્રેન્ક પાછા કોમેન્ટ કરીને જણાવજો. ને નાનો એવો પ્રેન્ક હતો, મેં કીધું હાલો એવો નાનો એવો એક વિડીયો બનાવીએ. ને પાછું બીજું સવાર પડી ગયું છે. એટલે કાલ તો મેં જશે કાંચી પર, તો પણ કાંચી એ કાંચી લઈ આવ્યા છીએ ભાઈ. ને બાકી તો રોપ અહીંયા છે આપણો. તો આજના વ્લોગમાં એટલું જ. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. ને આજ અમારે જવાનું છે માંડવી ખેંચવા, એટલે આજ તો વ્લોગ નહીં બનાવીએ, હમણાં પાછો ટાઈમ રહેતો નથી. એટલે ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ પછી નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, બાય બાય.